ત્રિનેત્રમાં આગળ વધીશું, પરંતુ હાલ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, એના પર નજર કરી લઈએ કે ahmedabadના ફતેવાડી કેનાલમાં રીલ્સના ચક્કરમાં ત્રણ યુવકો કેનાલમાં ડૂબ્યા છે. વાસણા બેરેજ પાસેથી સ્કોર્પિયો કેનાલમાં પડી ગઈ. ત્રણ યુવકો સ્કોર્પિયો કાર લઈને રીલ બનાવવા આવ્યા હતા. કેનાલ રોડ પર રીલ બનાવતા સમયે કાર કેનાલમાં ખાબકી હતી. ફાયર વિભાગની ત્રણ ટીમો યુવકોની શોધખોળમાં લાગી ગઈ છે. સાંજનો કોલ છે, અમારી ત્રણ ટીમ શોધખોળ કરી રહી છે તેવું ફાયર અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે. સાત કિલોમીટર આગળ કેનાલમાં મોબાઈલના લોકેશન મળ્યા છે, ફાયર અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે. આંબાવાડીનો યશ સોલંકી તેના ત્રણ મિત્રો સાથે ટ્યુશન ગયો હતો. એક્સક્લુઝિવ દ્રશ્યો વીટીવી ન્યૂઝ તરફથી આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે સ્કોર્પિયો ગાડી લઈને ટ્યુશન પછી તેઓ રીલ બનાવવા ગયા હતા. સંવાદદાતા દીપક આપણી સાથે લાઈવ જોડાયા છે. જોઈએ હાલ શોધખોળની કામગીરી ક્યાં પહોંચી છે. દીપક, સ્કોર્પિયો ગાડી લઈને કેનાલ તરફ રીલ્સ બનાવવા ગયા હતા અને ગાડી કેનાલમાં ખાબકી, યુવકોની શોધખોળ હાલ યથાવત છે. શું અપડેટ છે જણાવશો?
બિલકુલ, ત્રણ યુવકો કે જેઓ ધોરણ અગિયારમાં ભણતા હતા ને એ પ્રકારે માહિતી મળી રહી છે કે રીલ્સ બનાવવા માટે કે ત્યાં વાસણા બેરેજ પાસે ગયા હતા સ્કોર્પિયો ગાડી લઈને, પરંતુ કમનસીબે આ કાર જે છે તે કેનાલમાં ખાબકી અને દ્રશ્યો પણ જોઈ શકાય છે કે આ સ્કોર્પિયો કાર હતી કે જે ત્રણ યુવકો યશ સોલંકી, યક્ષ ભંખોડિયા અને ક્રિશ દવે નામનો યુવક જે છે તેઓ કાર લઈને જ્યારે નીકળ્યા હતા ત્યારે આ કાર જે છે તે કેનાલમાં ખાબકી હતી. મહત્વનું છે કે જે સીસીટીવી ફૂટેજ જે છે તે પણ જોવા મળી રહ્યા છે કે ક્યાંક તેઓનો કાબુ જે છે તે આ કાર પરથી ગુમાવી બેઠા અને આ કેનાલની અંદર આ કાર જે છે તે ખાબકી હતી. અત્યારે હાલ આ કાર જે છે તે તો કેનાલમાંથી કાઢવામાં આવી છે, પરંતુ ફાયર વિભાગની અલગ અલગ ત્રણ ટીમો જે છે તે શોધખોળ કરી રહી છે અને તેમના દ્વારા તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. પરિવારજનો અને તેમના આસપાસના લોકો જે છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. મોટાભાઈ, યશ તમારે ત્યાં રહેતા હતા, શું જાણ થઈ આપને તરત તમે અહીં પહોંચ્યા હતા?
મને આજુબાજુવાળા જે થ્રુ જાણ જાણવા મળ્યું કે યશ સાથે આવી રીતે એનો બનાવ થયો છે, તો અમે બ્લોકના જેટલા બી સદસ્ય છે બધા અહીંયા દોડીને અમે આવી ગયા છે. બરોબર,
શું કહીને નીકળ્યા હતા, ક્યાં નીકળ્યા હતા, એવી કોઈ માહિતી મળી?
ના, એવી કોઈ માહિતી નથી અમારી પાસે.
બિલકુલ, તો હાલ આજે દ્રશ્યો જોઈ શકાય છે કે અહીં મોટી સંખ્યામાં લોકો જે છે તેમના પરિવારજનો જે છે તે એકઠા થયા છે અને અત્યારે હાલ જે પ્રકારે કાર તો બહાર કાઢી લેવામાં આવી છે, પરંતુ ક્યાંક ફાયર વિભાગ જે છે તેને પણ કનડગત પડી રહી છે, કારણ કે રાત્રિનો સમય છે, કેનાલની અંદર રેસ્ક્યુ કરવું જે છે તે પણ ખૂબ જ અઘરું છે. અને અત્યારે હાલ આ પરિવારજનો જે છે કે તેમની એક વેદના છે કે તેમના બાળકો કે જે ટ્યુશન ખાતે નીકળ્યા હતા અને કમનસીબે તેમને કેનાલમાં ડૂબ્યા છે. ત્રણ ફાયર વિભાગની જે ટીમો છે તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, શોધખોળ કરવામાં આવી રહી છે અને આ તમામ જે તેમના પરિવારજનો રાહ જોઈ રહ્યા છે કે તેમના જે બાળકો છે તેમની શોધખોળ થઈ જાય, તેમને બહાર કાઢવામાં આવે અને તેમને સહી સલામત હોસ્પિટલ જે છે તે પહોંચાડવામાં આવે. અત્યારે હાલ ફાયર વિભાગની ટીમ જે છે તેમના દ્વારા પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે હાલ તો જે પ્રકારે અહીં પરિવારજનો જે છે તેઓના દ્વારા આ રાહ જોવામાં આવી રહી છે કે તેમના જે બાળકો છે કે જે સ્કૂલ ટ્યુશન માટે નીકળ્યા હતા તેઓને બહાર કાઢવામાં આવે. ફાયર વિભાગ પણ તપાસ કરી રહ્યું છે. પરિવારજનો જે છે તે અત્યારે આક્રંદમાં છે, કારણ કે ત્રણ એ ભણતા બાળકો જે છે તેઓ નીકળ્યા હતા અને તેઓ જે છે તેમના અહીંથી નીકળ્યા હતા. જે માતા પિતા છે તેમના ચોધાર આંસુઓ જ બતાવી રહ્યા છે કે તેમના બાળકો છે, એમના જે પરિવારજનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું તમને જાણ મળી, ઘરે શું કહીને નીકળ્યા હતા એ લોકો?
આર્યન મમ્મી.
તમે બોલો, તમે બોલો. એ નહીં બોલી શકો, તમે બોલો.
અમને તો કઈ કીધું નથી, અમને ખાલી એટલો સમાચાર આવ્યો કે કેનાલમાં ગાડી પડી ગઈ છે. તો ફોન ને જોયું ને આમ લગાવીને તો કઈ સ્વિચ ઓફ. બસ એટલે અમે અહીંયા કેનાલે પહોંચ્યા ગયા હતા.
ઘરેથી ટ્યુશન જવા નીકળ્યા હતા કે ક્યાં નીકળ્યા હતા એ લોકો?
ટ્યુશન જવા નીકળ્યા હતા.
ટ્યુશન જવા.
હા,
કેટલા ધોરણમાં ભણે છે?
અગિયારમાં.
અગિયારમાં. બિલકુલ, તો આ પરિવારજનો છે, યશ સોલંકીના પરિવારજનો છે કે જે ત્રણ મિત્રો યશ સોલંકી, યશ યક્ષ પંખોડિયા અને જે અન્ય જે લોકો છે તેઓ પહોંચ્યા હતા અને હાલ તો ફાયર વિભાગ જે છે તે શોધખોળ કરી રહ્યું છે અને તેમને બહાર નીકાળવા માટે થઈને જે રેસ્ક્યુ ઓપરેશન છે તે પણ કરવામાં આવી રહ્યું છે. જી
દીપક, અહીંયા સવાલ એ પણ થાય કે અગિયારમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ ટ્યુશન જાય છે સ્કોર્પિયો ગાડીને લઈને અને પછી ટ્યુશન તો ખબર નહીં ગયા કે પછી એ લોકો આવી રીતે કેનાલ સુધી પહોંચ્યા હશે ને એ પણ રીલ બનાવવા માટે. એટલે આ એક પ્રકારની બેદરકારી પણ કહી શકાય જેનો ભોગ હવે તેઓ બન્યા છે અને વધુ એક જીવ રીલ્સ બનાવવાના ચક્કરમાં હાલ જઈ શકે એવી પરિસ્થિતિ નિર્માણ પામી છે.
બિલકુલ, ચોક્કસપણે, કારણ કે એ ત્રણેય યુવકો જે છે તે ઘરેથી ટ્યુશન માટે નીકળ્યા હતા અને કાર તેમની પાસે ક્યાંથી આવી તે પણ એક પ્રશ્ન છે. હાલ તો જે ફાયર વિભાગ જે છે તેમના દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે અને પરિવારજનો જે છે તે પણ અહીં છે. એ વેદના તેમના પરિવારની છે કે તેમના બાળકો નીકળ્યા, ટ્યુશનેથી નીકળ્યા હતા અને હવે જ્યારે એ માહિતી જ્યારે ફાયર વિભાગને મળી હતી કે ક્યાંક તેઓ તે રીલ્સ બનાવવા માટે આવ્યા હતા અને ત્યારબાદ આ જે સીસીટીવી ફૂટેજ મળ્યા છે તેમાં પણ કાર જે છે તે કેમાલ કેનાલમાં ખાબકે છે તે પ્રકારે જોવા મળી રહી છે. એટલે કે હાલ આ તમામ બાબતોને લઈને તપાસ તો કરવામાં આવી રહી છે, પરંતુ આ એક જે ચેતવારૂપ કિસ્સો કહી શકાય, કારણ કે જો કોઈ પણ બાળકો હોય તો તેમને વાહન ન આપવું જોઈએ અને તે બધા બાબતોને લઈને માતા પિતાએ પણ ચેતવું પડશે, કારણ કે જ્યારે ટ્યુશને કે સ્કૂલે જતા હોય છે ત્યારે જો આ પ્રકારે વાહન લઈને ટ્યુશને કે સ્કૂલે ન જાય ને આ પ્રકારે કોઈ એવી જગ્યાએ જાય કે જ્યાં એક યુવા વર્ગ જે છે તે ક્યાંક કે ઘેલછામાં આવે અને આ પ્રકારની ઘટના બની બેસે તો ક્યાંક પરિવારજનો જે છે તે તેમના વેદના આવી પડતી હોય છે. એટલે કે હાલ તો જે ફાયર વિભાગ છે તે શોધખોળ કરી રહ્યું છે અને આ તમામ જે ત્રણેય યુવકો છે તેની શોધખોળ કરવામાં આવી રહી છે. જી,
દીપક, સીસીટીવી ફૂટેજ જોતા તેવું લાગી રહ્યું છે સાંજના સમયે આ દુર્ઘટના ઘટી. ફાયર અધિકારીઓ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે કે અપડેટ?
ફાયર વિભાગના અધિકારીઓ પાસેથી જે પ્રકારે માહિતી લીધી, ડિવિઝનલ ઓફિસર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ત્રણ ટીમો જે છે તે તપાસ કરી રહી છે. વિસલપુર આસપાસ સાત કિલોમીટર દૂર એ ત્રણેય યુવકોના જે મોબાઈલ ફોન્સ હતા તેનું લોકેશન મળ્યું છે અને ત્રણ ટીમો જે છે તે કેનાલની અંદર અત્યારે હાલ રાત્રિના સમયે પણ તેમના દ્વારા જે શોધખોળ છે ને રેસ્ક્યુ ઓપરેશન છે તે કરવામાં આવી રહ્યું છે. ત્રણ ટીમ ફાયર વિભાગની અત્યારે હાલ રેસ્ક્યુ ઓપરેશન કરી રહ્યું છે, પરંતુ ક્યાંક રાત્રિનો સમય અંધારું વધારે છે તેના માટે થઈને રેસ્ક્યુ ઓપરેશન કરવા માટે થઈને પણ ક્યાંક તેમને કનડગત પડી રહી છે. એટલે કે રેસ્ક્યુ ઓપરેશન જે છે તે ખૂબ જ લાંબુ ચાલી રહ્યું છે, કારણ કે સાંજના સમયે આ પ્રકારે ઘટના બની હતી ને હવે જ્યારે રાત્રિનો સમય થયો છે, પરંતુ રેસ્ક્યુ ઓપરેશન જે છે તે ફાયર વિભાગની ત્રણ ટીમ કરી રહી છે. જી,
આભાર દીપક, આ મામલે આપ અપડેટ્સ આપતા રહેશો. કેનાલમાં સ્કોર્પિયો ગાડી ખાબકી ગઈ અને જે હાલ પરિસ્થિતિ છે કે રીલ બનાવતા સમયે આ ગાડીનો આવો અકસ્માત થયો હતો. અગિયારમા ધોરણમાં ભણતા યુવકો આવી રીતે ગાડી ચલાવતા હતા. અનેક સવાલો હાલ તો થઈ રહ્યા છે.
એની કઈ ખબર છે નહીં કોઈને. એ ટ્યુશનમાં ગયા હતા બસ.
શું નામ છે તમારા બાબા?
યસ યસ, અમારા મારા ભત્રીજાનો છોકરો છે, ઘેરથી ટ્યુશનમાં નીકળ્યો તો હવે ટ્યુશનમાંથી વળતા ઘેર જ નથી પહોંચ્યો.
યસ, કોના કોના જોડે? એટલે ગાડી કોની લઈને નીકળ્યા હતા?
એ નથી ખબર, કઈ ખબર છે નહીં ગાડી ક્યાં પડી છે.
કયા મિત્રો સાથે યશ નીકળ્યો હતો એ ખબર?
હા, ત્રણ છોકરા છે, એના નામ નથી ખબર, નામ નથી ખબર.
શું નામ છે એ લોકોનું?
એના ભાઈબંધો હશે.
યશ કેટલા ધોરણમાં ભણે છે?
અગિયાર અગિયારમાં ભણે છે.
અગિયારમાં. એટલે ટ્યુશન માટે નીકળ્યો હતો,
હા, ટ્યુશનમાં જઈને બી આવી ગયો અને પકોડી ખાવા ઉભો રહ્યો અને ફોન કર્યો એની મમ્મીને કે મને પકોડી ખાવી છે મમ્મી, હું પકોડી ખાઈને આવું છું બસ.
એટલે પછી ફરી બાર, હા,
અને પછી નથી આવ્યો.
એના પછી નથી આવ્યો. મિત્ર સાથે નીકળ્યો તો એવું કઈ ખબર છે?
ના, એના ત્રણ છોકરાની જોડે ભણે છે, હવે એની નામની નથી ખબર અમને.
કેટલા વાગ્યાનો આ નીકળ્યા?
એ ટાઈમ એનો તો ટ્યુશન નો ટાઈમ કેટલા વાગ્યાનો છે?
અમને કશું, કારણ કે અમે બધા અલગ અલગ રહી છીએ એટલે અમને ટાઈમ નથી ખબર.
બધા અલગ અલગ રહીએ ને ભાઈ, એટલે અમને સાત વાગે ખબર પડી.
સાત વાગે ખબર પડી.
હા.